તાપીના ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી વી.એન. શાહના અધ્યક્ષસ્થાને વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કરવામાં આવી. સોનગઢ તાલુકાના જાગૃતિ હાઈસ્કૂલ મંડળ ખાતે વિશ્વ સિકલસેલ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી વી.એન. શાહે જણાવ્યું કે એનિમિયા જેવા વારસાગત રોગને નવદંપતિ લગ્ન જીવનમાં જોડાતા પહેલા ખાસ પરામર્શ અને જાગૃતિ કેળવીને અટકાવી શકે છે. તાપી જિલ્લામાં અંદાજિત 3000થી વધુ સિકલસેલના દર્દીઓ છે, જેમની યોગ્ય નિદાન સારવાર માટે જિલ્લા આરોગ્ય તંત્ર નિસ્વાર્થ ભાવે ફરજ બજાવી રહ્યું છે. વધુમાં વી.એન. શાહે ઉમેર્યું કે જિલ્લામાં કુલ 94% લોકોનું સ્ક્રીનિંગ કરાયું છે અને આગામી દિવસોમાં 100% સ્ક્રીનિંગ પૂર્ણ કરાશે. આ કાર્યક્રમમાં સોનગઢ મામલતદાર, સોનગઢ સીએચસી પીએચસી સેન્ટરના અધિકારી, કર્મચારીઓ, જાગૃતિ હાઈસ્કૂલ મંડળના પ્રમુખ, સંચાલકો, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા અન્ય વિભાગમાંથી પધારેલા અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આપ જોઈ રહ્યા છો તાપીમાં કરાયેલ વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી. સોનગઢની જાગૃતિ હાઈસ્કૂલ ખાતે વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કરાઈ. સિકલસેલ એનિમિયાને ખાસ પરામર્શ અને જાગૃતિથી અટકાવી શકાય છે. તાપીમાં અંદાજિત 3000થી વધુ સિકલસેલના દર્દીઓ. તો આ કાર્યક્રમમાં અધિકારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ સૌ જોડાયા.
ભારત સરકાર દ્વારા હાલમાં વિશ્વ સિકલ સેલ નાબૂદીના અભિયાન તરીકે આ આખું અભિયાન આજથી શરૂ થયું છે. વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી માટે માંડલ ખાતે માંડલ જાગૃતિ સંસ્થા ખાતે મોટી સંખ્યામાં બાળકો અને અનેક લોકો સાથે આનો વાર્તાલાપ યોજવામાં આવ્યો હતો અને એમાં અનેક લોકોને આ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણીના નિમિત્તે તાપી જિલ્લામાં લગભગ 94% જેટલું સ્ક્રીનિંગ આપણે પૂરું કર્યું છે અને બાકીનું સ્ક્રીનિંગ 3 જુલાઈ સુધી આપણે પૂરું કરવાની આયોજન કર્યું છે. અત્રે જાણકારી મુજબ આખા જિલ્લામાં લગભગ 3200 જેટલા સિકલ સેલના ડિઝીઝવાળા દર્દીઓ મળી આવેલ છે અને બાળકોથી માંડીને તમામને દ્વારા જો આમાં યોગ્ય રીતે જાગૃતિ સાથે, ખાસ કરીને લગ્ન જીવન જ્યારે નક્કી થતું હોય ત્યારે એમાં જો પૂરતી તકેદારી રાખવામાં આવે અને સામાન્ય માણસ સાથે જ જો એનું લગ્ન જીવન જોડવામાં આવે તો આ બાળકોની જે નવો બાળક જન્મે છે, નવી પેઢીના બાળકો જન્મે છે, એમાં લગભગ 50% જેટલી ઘટાડો થઈ જાય છે, સંભાવનાઓ ઘટી જાય છે અને એ સજ્જ જાગૃતિ એ જ આનો એક ઉપાય છે અને એના માટે આ જાગૃત કરવા માટે આજે એક પ્રયત્ન કર્યો છે અને ભારત સરકાર દ્વારા પણ સતત આ અંગે જાગૃતિ કેળવવા માટે અને સિકલ સેલના જે કોઈ દર્દીઓ છે એને પૂરતી ટ્રીટમેન્ટ મળી રહે તે માટે પણ સદા જાગૃત આરોગ્ય તંત્ર અને જિલ્લા પંચાયત તંત્ર છે.